ભાઈ, આપનું નામ?
મારું નામ કેયુરભાઈ પટેલ, રાજકોટથી આવું છું. અહીં દર વીક, દર અઠવાડિયે, ક્યારેક ચાર દિવસે, કંઈક અઠવાડિયે હું અહીં રેગ્યુલર ડોડા નાખવા આવું છું. ઝરિયા મહાદેવ ચોટીલા તાલુકામાં દસથી બાર કિલોમીટર દૂર છે ત્યાં હું. અને પક્ષીઓ જંગલ વિસ્તાર એટલે કોઈ પક્ષીઓને ખાવા મળતું નથી હોતું, એના હિસાબે અહીં દર્શન કરવા આવતો તો મને આવું મન થયું, વિચાર આવ્યો કે આવું કામ કરીએ તો સારું. અહીંયા હું
આજે કેટલી મકઈ લાયા હશો?
છ બાદ પાંચ છ બાચકા જેટલા લઈ હોય હું. અને આ જગ્યા એવી છે કે અહીંયા પક્ષીઓ તમને સાંજના ટાઈમે સાત વાગ્યા પછી જો તો અહીંથી દોઢસોથી બસો મોર તમને જોવા મળશે. બરાબર છે કે તમને સિટીમાં ક્યાંય મોર જોવા નહીં મળે. અહીંયા ચકલા અને પક્ષી એવા છે કે આજ નાખ્યું હોય તો બે દી પછી ખવાઈ જ ગયું, કાંઈ વધતું નથી. કારણ કે અહીંના પક્ષીઓના આજુબાજુમાં ખેતીવાડી છે નહીં એવી કે ભૂખ્યું હોય તો એને ખાવા મળી જાય, એના માટે અમે આ વસ્તુ કામ કરીએ છીએ અહીંયા.
આ સ્થળ કયું છે?
હે, આ સ્થળ ઝરિયા મહાદેવ છે.
આ સ્થળ કયું?
ચોટીલા તાલુકાની બારથી તેર કિલોમીટર આગળ આવે અને આ ડુંગરમાં આ ઝરિયા મહાદેવ કરીને છે, મહાદેવની જગ્યા છે. આ પાંડવોય જે તે સમયની અંદર પાંડવો પણ અહીંયા આવેલા હતા, તે પછી ઘણા બધા ઋષિમુનિઓ પણ અહીંયા આવેલા છે. અને અહીંયા એવડો નાનો અમથો પહાડ છે, એમાંથી બારે માસ આમાં પાણી મહાદેવ માથે અભિષેક કર્યા જ રાખે છે. બરાબર છે, ગમે એવો દુકાળ હોય, ગમે એ વસ્તુ બની ગઈ તોય છતાં પાણી આવ્યા જ રાખે છે, પાણી આવ્યા જ રાખે છે. અમે વર્ષોથી, હું ખુદ અહીંયા વીસ વર્ષથી આસપાસથી આવું છું અહીંયા.